સ્થાન કી જય, ગુરુ શ્રી નિશ્ચલદાસજી મહારાજ કી જય, શ્રી મુક્તાદાસજી મહારાજ કી જય, સતકૈવલ સાહેબ. તવ કરતા ટંકાર કરીને કે ઉચરે અમિત વચન હી, ખમા ખમ્મા કછુ છોબ ધરી તવ તો મેરે પ્રાણ સચન હી. પરમ વિશેષ, પરમ શ્રેષ્ઠ, પરમ દયાળુ, પરમ કૃપાનિધિ, મહાન સમર્થ ભગવાન કરુણા સાગર, સર્વજ્ઞ દિવ્ય પરમ ગુરુ આપણ સર્વ અંશોને જ્ઞાન ગતિ દ્વારા સમજાવતા વિશ્વ બ્રહ્મ વિદ્વાન નિધિ ગ્રંથને વિશે સિદ્ધાંત ઓગણત્રીસ, અજાણ અઘોર ગત સૂઝ કરન કો, ઓગણત્રીસમો સિદ્ધાંત. આજ રોજ આપણે અહીંયા જે સદગત આત્મા પોતાનો નશ્વર દેહ, પંચ ભૌતિક શરીર ઘાટ અહીંયા આપણી વચ્ચેથી શરીર છોડીને ચાલ્યો ગયેલો સ્વ ડૉક્ટર રાજેન્દ્રસિંહ અને એમના આત્માને પરમગુરુ દયાળુ પોતાના શ્રી ચરણમાં રાખી એમના આત્માને શાંતિ બક્ષે. અને આ જે શરીર છે, શરીર પંચભૌતિક શરીર છોડીને જે કોઈ પણ જીવાત્મા, ચાહે પશુ હોય, પક્ષી હોય, દેવ, દાનવ, માનવ, કોઈ પણ જીવાત્મા હોય, એ જીવાત્માને કોઈ અમર નથી આ જગતની અંદર. અને અમર પટ્ટો પહેરીને પણ આ જગતમાં આવેલા નથી. એટલે આજે નહીં તો કાલે, પચીસ વર્ષે, પચાસ વર્ષે, એંસી વર્ષે, કોઈ પણ દિવસે આ શરીર છોડીને જવાનું હોય છે. આ જગતની અંદર જેટલા જેટલા ઘાટધારી છે, જેટલા જેટલા શરીરધારી છે, એમના બધાનો અવધિ હોય. જેટલું આપણી દ્રષ્ટિમાં આવે છે, જેટલું આપણી જોઈ શકીએ છે, એ સર્વે પદાર્થ છે, જીવ છે, એમનો છેવટે પણ નાશ હોય છે. એટલે દયાળુ કીધું છે, મૃત્યુલોકમાં કીટ મરે તો હય હસ્તી મર જાય, દેવલોક મેં ઉડગન અલપિત ચંદ્ર સૂરજ પણ જાય. કે આ જગતની અંદર પરમ દયાળુ કરુણા સાગરે આપણને કીધું છે કે મૃત્યુ લોકમાં કીટ મરે તો હય હસ્તી પણ મર જાય, દેવલોકમાં ઉડઘન અલ્પિત પણ ચંદ્ર સૂરજ પણ જાય. કે આજે અહીંયા આપણે હાથી ઘોડા માણસોને પણ મરતા જોઈએ છે, એવી જ રીતે દેવલોકોની અંદર પણ દેવો હોય, દાનવ હોય, માનવ હોય કે ચંદ્ર સૂર્ય હોય, પણ એમની પણ અવધિ છે. એ પણ એક દિવસે આ સૃષ્ટિની અવધિ આવે એટલે એ પણ રહેવાના નથી. ચંદ્ર સૂરજ પણ જાય, પણ ક્યારે એની અવધિ આવે ત્યારે, એનું આરબલ પૂરું થાય ત્યારે બધા જ જવાના છે. એટલે દયાળુ આ ચોપાઈ મેં કીધું છે કે ચંદ્ર સૂરજ પણ જાય, કોઈ જ રહેવાના નથી, કોઈ અમર નથી આ જગતની અંદર. અને જો કદાચ અમર રહે તો આત્મા એ જ આપણા શરીરમાંથી નીકળી જાય અને ગયા પછી બીજો ઘાટ તૈયાર હોય, એને બીજું ખોડિયું તૈયાર જ હોય, એટલે એ ઘાટની અંદર પશુનું હોય કે પક્ષીનું હોય કે મનુષ્યનું હોય, કોઈ પણ ઘાટ હોય, આ શરીર છોડીને જાય એટલે બીજા ઘાટમાં પોતે તરત જ એમાં બિરાજમાન થઈ જાય છે. એટલે આત્માનો કોઈ દિવસ નાશ નથી, પણ શરીર જે છે પંચભૌતિક ઘાટ છે એનો નાશ છે. એટલે દયાળુ કહે છે કે આ જગતની અંદર કોઈ અમર નથી, બધા છોડીને જવાના છે. એમ આપણી વચ્ચેથી જે સદગત આત્મા છે એ પણ છોડીને પંચભૌતિક ઘાટ છોડીને ચાલ્યો ગયો, પણ આત્માનો મોક્ષ થઈ ગયો. અને એ જ આત્માને પરમ દયાળુ એમના શ્રી ચરણમાં રાખે. એટલે દયાળુ કીધું, તવ કરતા અહંકાર કરીને કે ઉચરે અમિત વચન હી, ખમ્મા ખમ્મા કછુ શોભ ધરિતવ તુમેરે પ્રાણ સજ્જન. આ જગતની અંદર શરીરમાંથી જે પ્રાણ નીકળી જાય, પ્રાણ શ્વાસોશ્વાસની ક્રિયા, શરીર જે લેવાતો પ્રણવ અને મુકાતો પ્રણવ, એ લેવાતો અને મુકાતો બંધ થઈ જાય એટલે એમાંથી પ્રાણ નીકળી જાય છે. આ શરીરને છોડીને જીવ જતો રહેશે. એટલે આ ઘાટનું તો મોક્ષ થઈ જાય, પણ આત્માનો કે ક્યાં ગયો અને ક્યાં ક્યાંથી આવે છે એની કોઈને ખબર નથી. જીવાત્મા આ શરીર છોડીને જાય છે અને જ્યારે જન્મ લે છે ત્યારે પાછો શરીરની અંદર પ્રવેશ કરે છે, પણ ક્યાંથી આવે અને ક્યાં જવાનો ને શું કરવા માટે આવ્યો એ જગતના જીવોને ખબર નથી. એટલે દયાળુ બોલ્યા છે કે આવન કી જીનું ગમ નહીં, જાવન કી જે દ્વાર, અબ નહીં પેખત એહી મમ તીનું કહત સંસાર. કે આ જગતની અંદર દરેકે દરેક જીવ ઉત્પન્ન થાય છે, પેદા થાય છે, જન્મ લે છે, પણ આવે છે એની ખબર નથી અને જાય છે એની પણ ખબર નથી. અને જવા માટે પરમ દયાળુ કહે છે કે આ જગતની અંદર મરતા પહેલો નીકળી જતો રહે અને જન્મતા પહેલો જન્મ્યા પછી આવે છે. શરીરની અંદર પ્રવેશ કરે છે ત્યારે જન્મ પછી આવે અને મરતા પહેલો જતો રહે જીવાત્મા. એ જ આ જગતની અંદર જન્મ મરણનું રેટમાળ ચાલુ ને ચાલુ અત્યાર સુધી, જ્યારથી સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારથી અત્યાર સુધી જે જન્મ મરણનું રેટમાળ છે, ચક્ર છે, એ ચાલુ ને ચાલુ છે. દેવી દેવતા પણ આ જગતની અંદરથી એમનું જે કાર્ય કરવા આવેલા છે એ કાર્ય કરીને જતા રહ્યા, પણ અત્યાર સુધી એવો સમાચાર નથી મળ્યો કે ક્યાં ગયા, પોતાના ધામમાં છે કે બીજા ઘાટમાં છે, ત્રીજા ઘાટમાં છે કે પશુ પક્ષીમાં છે. આપણે પણ ઘાટ છોડીને જઈએ છે, શરીર છોડીને જઈએ છે, ત્યારે આપણને પણ ખબર નથી કે આપણે ક્યાં જયેલા છે, કયા ઘાટમાં છે ને કઈ જગ્યાએ છે, કયા સ્થાનમાં, એની કોઈ પણ આપણને ખબર નથી. એટલે કીધું છે કે આવન કી જીનું ગમ નહીં, જાવન કે જ્વાર જય દ્વાર, અબ નહીં પેખત એહી મમ તેનું કહત સંસાર. કે આ જગતની અંદર સંસાર સાગર છે તો ચૌદ લોક સુધી સંસાર સાગર લાગે છે. ચૌદ લોક સુધી સંસાર સાગર છે, ત્યાં સુધી બધાને જન્મવું અને મરવું પડે છે દરેક જીવને. એટલે કીધું છે જન્મ નહીં જીનું જગત મેં કાલ કિન કો ખાત, અમર કોશ આત્મ લય સંત સોહી સાક્ષાત. જે સંત છે એ સાક્ષાત છે, પણ જે જન્મ નહીં જીનું જગતમાં, જે જેનો જન્મ નથી, આત્માનો કોઈ દિવસ જન્મ થતો નથી. શરીરનો જન્મ થાય છે, ઘાટનો જન્મ થાય છે, પણ આત્માનો જન્મ નથી થતો, એટલે એ અમર કહેવાય.
જન્મ નહીં જીનું જગત મેં કાલ કિનકુ ખાત, અમર કોષ આતમ લય. કાળ પણ એને ખાઈ શકતો નથી, એને નાશ કરી શકતો નથી. એવો એ અમર અજર અવિનાશી છે. એટલે ગોળીપદમાં પણ કીધું છે કે મેં અવિનાશી ઉપાસી વસંતો, મેં અવિનાશી ઉપાસી ગતિ અગમ અગાધ લખાસી સંતો, મેં અવિનાશી ઉપાસી. કે આ જગતની અંદર ગતિ છે જે અગમ અને અગાધ છે, એની કોઈ સીમા નથી. પણ જે અવિનાશી છે, અજર છે, અમર છે, એની કોઈએ આ જગતની અંદર શોધખોળ કરી નથી અને એને ઓળખી શક્યા નથી. અને ઓળખીને એની સાથે આપણે સંગ કરીએ તો આપણે પરમ ગુરુ કરુણા સાગરના શ્રી ચરણમાં રહીને આપણે ભક્તિ, ઉપાસના, ધર્મ, ધ્યાન, લક્ષ્ય ભજન કરીને એમના અખંડ ઉપાસક બનીને પરમ ગુરુ કરુણા સાગરને જે બતાવેલો રસ્તો છે, આપણને બતાવેલી જે રાહ છે, એમાં ચાલીએ તો આપણે પરમપદને પામી શકીએ અને મોક્ષ ગતિને પામી શકીએ. એટલે દયાળુએ આ વિશ્વબ્રહ્મ વિદ્વનિધિ ગ્રંથની અંદર અજાણ અઘોર ગત સૂઝ, આપણી જે સૂઝ છે, સ્વસૂઝ છે, એની આપણને ખબર નથી કે આપણે ક્યાંથી આવ્યા અને ક્યાં જવાના. અગમ છે, અઘોર છે, અંધકાર છે. આ જગતની અંદર ને આપનપુ અને પતિપદને ના જાણે ત્યાં સુધી આપણામાં જ્ઞાન ગતિ આવી શકે નહીં. એટલે અગમ અઘોર અઘોર ગત સૂઝ, આપણી ગતિ છે, આપણી સૂઝ છે, એ જે ક્યાંથી આવ્યો છે જીવાત્મા અને ક્યાં જવાનો એને નથી જાણી શકવાથી એને ઉદ્દેશીને પરમ દયાળુ આ જે સિદ્ધાંત બનાવ્યું છે, એમાં જે પ્રાણની ગતિ દયાળુ આગળ કહે છે કે અરુ તુજ કે કહું સે તબર સાચન કે તન મન હી, તા લગ જીન કી રખો નિહાલન જેતને ભર નિજ જનહી. કરુણેશપતિ કહે છે કે આ જગતની અંદર ઉપરમાં જે તન મનથી જે સાચે સાચું પરમ ગુરુની અંદર હેતપ્રીત રાખીને આપણે લક્ષ્ય ભજન અને એમના જે સ્વરૂપની અંદર આપણે જ્યાં સુધી નિહાળીને જોઈ શકીએ નહીં, આપણી દ્રષ્ટિથી, આપણા અંતરાત્માથી, આપણી દ્રષ્ટિથી એમના જ્યાં સુધી સ્વરૂપની નિહાળીએ નહીં ત્યાં સુધી આપણા જે સ્વસ્વરૂપની પણ અનુભૂતિ ના કરીએ ત્યાં સુધી આપણી ગતિ પહોંચી શકે તેમ નથી. અને એ ગતિ જ્યાં સુધી આપણી પદાર્થની અંદર આપણી બધી ગતિ જે પ્રસરેલી છે મોહ માયાની અંદર, અને મોહ માયાની અંદર આપણી ગતિ પ્રસરેલી છે, એમાંથી ઉઠાવીને આપણા પોતાના સ્વરૂપની અંદર આપણે લીન કરી દઈએ તો જ આપણે એ સૂઝને આપણે જાણી શકીએ, એના સ્વરૂપને જાણી શકીએ. અને એને પરમ ગુરુના સ્વરૂપને જ્યાં સુધી ના જાણીએ ત્યાં સુધી આપણી ગતિ થઈ શકતી નથી. તો આ જગતની અંદર જેટલા જેટલા જીવાત્માઓ જન્મ લઈને આવ્યા છે એટલા દરેકે દરેક જીવનો નાશ છે, ઘાટનો નાશ છે. પણ આપણે મોક્ષ અને પરમપદની પ્રાપ્તિ કરવી હોય તો પરમ ગુરુએ બતાવેલી ગતિ આપણે અધો મુખે કરીએ અને એમના સ્વસ્વરૂપને નિહાળીએ ત્યાં સુધી આપણે આપણા જે સ્વરૂપની અનુભૂતિ ના કરીએ ત્યાં સુધી આપણે પરમપદની પ્રાપ્તિ પણ કરી શકીએ તેમ નથી. અને જે કોઈ પણ જીવાત્મા આ જગતની અંદર જન્મે છે અને મરે છે એ બધા જીવો આ જગતની અંદર ભૂલા પડેલા છે. અને ભૂલા પડ્યા એટલે આપણે ચોરાસી લાખ પ્રકારના ઘાટની અંદર ફર્યા કરીએ છીએ. એટલે દયાળુ બોલ્યા છે, ચોરાસી ન કે જન્મ મરણ મે યુગન યુગન વહી જાય, એસી કષ્ટ સહો પણ હમસે મિલો નહીં ક્યું આઈ. કે ચોરાસી ન કે જન્મ મરણમાં યુગન યુગન વહી જાય, એસી કષ્ટ સહો પણ હમસે મિલો નહીં ક્યું આય. કે તમે આ જગતની અંદર ચોરાસી લાખ પ્રકારના ઘાટમાં ફર્યા કરો છો, પણ જ્યાં સુધી તમે પરમ દયાળુ કહે છે કે જ્યાં સુધી મને આવીને મળો નહીં ત્યાં સુધી તમારું જે ચોરાસી લાખ પ્રકારના ઘાટમાં ફરવાનું જે જન્મ મરણનું ચક્કર છે એ મટી શકવાનું નથી. અને તમારા જે પાપ કર્મ છે જ્યાં સુધી ઓછા ના થાય ત્યાં સુધી આપણે જન્મ મરણનું ચક્કર ચાલુ રહેવાનું અને પરમપદની પ્રાપ્તિ પણ આપણે કરી શકીએ નહીં. એટલે પરમ દયાળુ આ જગતની અંદર આવ્યા છે તો આપણને પરમપદ બતાવવા માટે અને આપણું જે જન્મ મરણ આપણને લાગ્યું છે મોટામાં મોટું દુઃખ છે તો જન્મ મરણનું, એને મટાડવા માટે પરમ ગુરુ કરુણા સાગરે આ જગતમાં આવ્યા છે. તો આ જ ઘાટની સાર્થકતા માટે અને એની મોક્ષ ગતિ પામવા માટે આપણે ભક્તિ, જ્ઞાન, ધર્મ ધ્યાન અને ઉપાસના અને પરમ ગુરુનું જે જ્ઞાન બતાવેલું છે એની સાથે આપણે મેળાપ કરીએ, એમની સાથે સંગ કરીએ, સત્સંગનો લાભ લઈએ અને આવા મહાપુરુષોના સત્સંગમાં જઈએ, પરમ ગુરુ બતાવેલા રાહે ચાલીએ તો જ આપણું જન્મ મરણ મટી શકે, તે સિવાય મટી શકે તેમ નથી. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુદેવ કી જય, જગાસ્થાન કી જય, વિમુક્તાદાસજી મહારાજ કી જય, ગુરુ શ્રી નિશ્ચલદાસજી મહારાજ કી જય, સતકૈવલ સાહેબ. સતકૈવલ.